તો જય માતાજી મિત્રો, આપણે ગાડી ભરવાની છે ડીસા બનાસકાંઠામાં.
પેલા માઇનસ કરો ને
તો જો અર્જુનસિંહને આપણે બધું કમ્પ્લીટ કરી રહ્યા કાગળિયા, અને વિષ્ણુજી ઊભા એટલે એરા માલ ચેકઅપ કરી, એટલે બધું
તૈયાર કરે.
તો ઓછું કર્યું ને થોડા કિલો કિલો કર્યો ને રેડી.
ભરાવશી અને ભરી અને આપણે મળશું. ગાડી ભરાય અને પછી આપણે મળશું પહેલી એજન્સી.
અગિયારસો એસી.
ના, એટલે આટલા તો જો બીજું બતાવ્યું છે બતાવશું. જય માતાજી. તો જય માતાજી મિત્રો, આપણી ગાડી ભરાવાનું ચાલુ હ. જો માલ ગણાવવાનું ચાલુ હ. આ ગુલીભાઈ માલ ગણી અને હા હા હર્ષિતભાઈ માલ ગણી અને જો વિષ્ણુ કાકો.
અલ્યા ગઈ નાખ્યો ગુલીભાઈ ને હર્ષિત નામ હે મારા, હર્ષિત. હવે તો ખાલી અંદર બંકો એકલો આવી, અંદર બંકો એકલો આવી.
હા, આ બંકો ભાઈ એકલો ગાડી ભરશે અને હું નેતાઈ આલે. એટલે જો પેલા અજમલલાલ બેઠા શાંતિથી.
પેલા હો હાલે જતા અંદરથી કાઢી.
હા, અને વિષ્ણુ કાકાના આરે બે જણા માલ ટેલી કરી અને જો ગાડી ભરવાનો હવે ચાલુ થઈ જાય. તો ગાડી તો જુઓ દિલીપને આવી જાય અને
તો ભાઈ આપણા બ્લોગમાં તો લેવાનું જ છે. દિલીપને દસ કે સબસ્ક્રાઈબર થઈ જશે એ એ બદલ તમારે
પેલી કોંગ્રેચ્યુલેશન, કારણ કે મેં સૌથી
Thank you ભાઈ.
જો
પહેલા મેં જ કીધું હતું,
ના,
વાપરવા દે તો નહીં, પણ અરે યાર
પણ સૌથી પહેલા મેં કીધું હતું.
તમે વિષ્ણુ ને બોલી રહ્યા હતા પેલા.
હારું બોલી રહ્યા હતા, એને બોલી રહ્યા.
ના, હું આવું આપી બી બોલતો.
તો દિલીપને
હા, તો એ તો કહી દીધું આપણે કોંગ્રેચ્યુલેશન.
હા, thank you, thank you, congratulation.
તો જો દિલીપને
આ જો હમણાં ચા તોડી રહે તું શાંતિ પી.
અરે હમણાં આવું બોલ્યો યાર.
એ તો ચાલે યાર,
એ તો ચાલે તાણ આપણે ઈ જોઈએ. લાવો ચા પાવો કે થોડી.
કોંગ્રેસ
કોંગ્રેચ્યુલેશન. મારે એવું થઈ જાય હો.
આવી રહ્યું
મારે કુંડળી બોલવા છે ને તો કાંગારું લેશન થઈ જાય.
આપણા ભાઈ જે ફાવે ને એ જ બોલવાનું.
હા, મારે સિસ્ટમ જ છે કે ગમે એ ભૂલ પડે તો હું બ્લોગમાં નાખી દઉં, કટિંગ નહીં કરતો.
બસ.
કેમ કે આપણે બોલવામાં ભૂલ થઈ જાય, અમુક ટાઈમે સ્પીડમાં બોલી ગયા તો કોઈ ભૂલ થઈ જાય.
હા, મારે એવું. હા, બરોબર.
એટલે આપણે રિયલ જ હતા.
રિયલ બતાવવાનું.
હું એ મને એવું
એવું નહીં કે ભાઈ આપણે હારા હારા શબ્દ મિલીએ, અમુક કોમેડી શબ્દ એવા પણ મૂકવાય પડે, મજા આવે, એને કહેવાય બ્લોગ. પણ તમે સારા સારા બોલ્યા હોય ની કટિંગ કરો, મજા ના આવે. એટલે કે આ આ જ મોજ છે બ્લોગની, આ રિયલ લાઈફ કહેવાય.
સાચું.
હાચો ખમા.
હા, ને એટલે આપણે ભાઈ શ્રવણ, શ્રવણને તમે જોજો, એના પેજ ધૂમ પડાઈ રહ્યું હમણાં ફેસબુકમાં.
હા, તો હા બરોબર. જો
ના, મારા તો પેજ હેડતું નહીં હવે, પેજ કઈ રીતે હેડે મને ખબર પડતી નહીં હવે.
અને મારા કેવું ખબર હે, મારા વળી કેવું ખબર, હું દિલ્હીના કટ નાખું ને તો દિલ્હીના કટ જબરજસ્ત હેડી.
મારા કટ થી બધા પચીસ પચીસ હજાર હેડાડે, વીસ હજાર હેડાડે. મારે ફેસબુકમાં હજી કણ બે હજાર પડ્યું, બોલો, વધતું જ નહીં. કેટલા વિડીયો નાખે મેં મારા, આરે એક વિડીયો નાખે મારું હેડતું થઈ જાય.
અને તો જય માતાજી મિત્રો, આપણે ગાડી ભરીને હેડ્યા છે અને રોહિત આવ્યો છે. બોલ રોહિત.
તે મોટું બતાવતો નહીં તું.
હું બતાવું માર ભાઈ પણ હું હતું, હું હું ગાડી ભરતો તો પાછળ, ગાડી ગાડી ભરતો પાછળ.
ચો જઈને આવ્યો? ચો જઈને આવ્યો? ભરી રહ્યો રેડી?
હા, રેડી બરોબર.
તો અમે બજાર જઈએ.
હું ને અર્જુન બે જણા.
અર્જુન આવે
હા, તો જુઓ સરવણે સમાચાર લેવા આવી ગયો.
નેક્સ્ટ ટાઈમ હું આવ્યો.
હા, તો હેલીફેર આવશે સરવણ. તો અમે સરવણનો બધા બધા નેક્સ્ટ ટાઈમ ભેગા થાવું. અને અર્જુનસિંહ આવી હંગાત, અર્જુનસિંહ કેબલ લેવા ગયા હી, તો મળીએ આપણે અર્જુનસિંહ આવી એટલે. તો જો પેલા બધા બેઠા હી હોય કણ હરિભામ પાર્લરે તાચી રહી એને આબુ હંગાત આબુ છે.
હરીફામ પાર્લરે બધા બેસી રહી તો એને આપું છે, પણ આ કહેતા નહીં. એક તો આવ્યો ચો આબુ હા
જય માતાજી મિત્રો, અમે હવે ડીસા નીકળ્યા છીએ.
ખોટો રડો આવતો નહીં, ખોટો લ્યા બોલ બોલ કરી.
શરણભાઈ અંગા જઈએ છીએ ડીસા. ક્યાં ભાઈ ભાવ પાન નહીં પૂછ્યું ભાઈ, આપણે તો છીએ.
તાર જેઠને પૂછીને આવ્યો, ભાવ પામ પૂછીને આવ્યો, ભાવ પાન
શરણભાઈ બેઠા તો આપણે બહુ ચિંતા હે ભાઈ, નો ટેન્શન.
કોઈ ચિંતા નહીં. તો પછી
શરણભાઈ બેઠા તો આપણે નો ટેન્શન.
પેલા ગલ્લામાં બેસી રહ્યા, જુઓ આ હાથ લોબો કરી રહ્યા પા. તો હવે અર્જુનસિંહ શિખર કેટલી વાર કરશી? અર્જુનસિંહ યાર બહુ વાર કરે, બોલ બહુ વાર કરે અર્જુન.
બહુ યાર, એટલે બહુ મોજ આવી જાય શરણભાઈ અંગા એટલે બહુ મોજ આવી જાય. પોસ્ટર
અલ્યા જાજે આપણે ઓફિસમાં પોસ્ટર પડે, જા લેતા આવજે.
પોસ્ટર નહીં લેવાના ભાઈ, પોસ્ટર કેટલે પડ્યા?
એ વિષ્ણુજી કહેજે, વિષ્ણુજી ખાલી થેલી હાલ દેવી લાવી દેજે. અરે બેન આપણે પોસ્ટર તો ભૂલી ગયા હતા, એટલે હવે પોસ્ટર લેવા પાછા ગયા હી. જેમ કે પોસ્ટર ભૂલી ગયા હરીફાની એજન્સીના, કે હવે એને પોસ્ટર લેવા ગયા હી. તો અર્જુનસિંહ આવી ગયા હી કેબલ લઈને.
આજ કંડક્ટરમાં આવો.
હા આજ તો મારા અંગાત એના કંડક્ટરમાં આવી અને ઉપર રાધેભાઈને બધા કેબલ આલ્યો હો. તો પેલા પોસ્ટર લઈને આવી એટલે મળી હેડો. તો આપણે હરિભાની એજન્સી ઉપર પહોંચી જાય એટલે લાલભાન આલેલી છે એજન્સી. જો રામાધણી ડીસા ધોનેરા ચોકડી ઉપર. તો આપણે માલ ઉતાર દીધો છે લાલભાનો, જોઈ લો. અને અર્જુનસિંહ અંદર હિસાબ લઈ. તો આપણે મળીએ ચોકન જવાનું અર્જુનજીને પૂછીને ત્યાં કણે એજન્સી આપણે મળશું. જય માતાજી. તો આપણે શું ગમ કીધું? તો આપણે લાખણી પહોંચી જશે હવે, અને લાખણી એજન્સીએ હરિભાની એજન્સીએ પહોંચી ગયા છે. તો બધા મિત્રો ઊભા હી, તો અર્જુનસિંહ ઊભા હી. શું કેવું અર્જુનસિંહ?
જો આજ વિઝિટમાં આવી ગયા આપણે લાકડીની એજન્સી બતાવી દો આપણે.
હા હા અર્જુન આજ
બ્લોગર છે એમને કો બોલવું હોય તો. એ વ્લોગર છે, હા એ વ્લોગર.
તો જોઈ લો,
અને અંદર અંદર લોગો લઈ આવો, અંદર
ગાડી કાઢી.
અંદર અંદર આવો, અંદર અંદર.
તો વાંધો નહીં,
મહેમાન થોડે રિક્ષા લઈ લો. તમે ખુરશીમાં બેહો એટલે.
ના ના વાંધો નહીં.
અંદર અંદરનું લોકેશન લઈ લો, અંદર લો, અંદર આવતા રહો.
તો આપણે લાખણી આવી ગયા છીએ, તો અને મળીએ પછી. જો
જો આપણી નવી એજન્સી છે, જે આજે આપણે માલ ઉતારવા આવ્યા છીએ, કાલે એનું મુહૂર્ત છે. તો હવે કોઈ લાખણી બાજીના જે આપણા ચાહકો હોય તો અમને એજન્સી પર આવીને માલ લઈ જવા વિનંતી.
રિક્ષાવાળા નોન વેલી પીઓ તે ચાલો.
તો લાખણી આપણે કાલ કાલ મુહૂર્ત છે,
હા, અહીંયા હેરાન છે તો જ મેલવી પડી મારી બાજુની દુકાનમાં.
કાલ કાલ છે ને? હા, તો કાલે આપણે મુહૂર્ત છે લાખણી. તો જે જે સબસ્ક્રાઈબર મિત્રોને ચા ના લીધી હોય તો લાખણી કાલ મુહૂર્ત છે, તો લઈ જજો. તો બધા ચાહક મિત્રોને જય માતાજી. તો મળીએ.
કાલે અપલોડ કરી દેજો.
તો જય માતાજી મિત્રો, આપણે આવ્યા છીએ ભીલડી. તો ભીલડી હજી ટીનોજી આવ્યા નહીં, તે અર્જુનસિંહને બે જણા બેસી રહ્યા છીએ,
એવું કરવાનું, ડીલર વાટ જોઈ જોઈને જતા રે.
તે આયા નહીં એટલે હજી હવે શીખર ચાણી આવી છે અને કેટલા વાગે અમે ઘેર પહોંચીએ તો આપણે એટલા જઈને બ્રેકઅપ કરશું. શું કેવું હજુબા? અને હજી તો થરા બાકી છે ને, વાગ્યા હી આઠ ને ત્રીસ થઈ છે, એટલે હવે કેટલા વાગે પહોંચીએ ઘેર કોઈ ખબર નહીં. ટીનોજી આવી પછી વાત. તો જય માતાજી મિત્રો, આપણે પાટણમાં આવી ગયા છે અને અર્જુનસિંહ જુઓ હજી ખાધું નહીં, વાજ્યા કેટલા અર્જુન?
વાગ્યા છે અગિયાર વાગ્યા, અગિયાર વાગવા આયા હે.
હા,
પાટણમાં આવી ગયા. આ તો રોજનો ટાઈમ ખાવાનો.
બરોબર. તો અમે પાટણમાં આવી ગયા છીએ અને હવે આપણે આટલો બ્લોગ પૂરો કરીએ છીએ. જોઈ લો યુનિવર્સિટી. તો આપણે આટલો બ્લોગ પૂરો કરીએ છીએ. તો જેને મારી ચેનલને ના સબસ્ક્રાઈબર કરી હોય તો સબસ્ક્રાઈબર કરી લેજો. જય માતાજી.